Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે કાઠિયાવાડી ભરેલા મરચાં. એના માટે આપણે મોટા મરચાં લઈ લીધા છે અને એને આવી રીતે અંદરથી જે એના બિયા અને એના નસો હોય એ કાઢી નાખવાની અને પછી એને ભરવા માટે તૈયાર કરી દેવાના. આવી રીતે આપણે બધા મરચાંમાંથી બિયાને કાઢી લીધું છે. હવે એનો આપણે મસાલો તૈયાર કરી લઈશું ભરવા માટેનો. આપણે અંદરનો જે મસાલો બનાવવા માટે ચણાનો લોટ લીધો છે, આપણે હળદર છે, ધાણા જીરું છે અને મીઠું છે અને થોડું મોયણ ઉમેરવા માટે થોડું તેલ લીધું છે અને થોડી હિંગ લીધી છે અને ખટ મીઠા થાય એના માટે આપણે એક અડધું લીંબુ લીધું છે અને થોડી ખાંડ લીધી છે.
ચમચી લાવી.
આપણે મસાલો બનાવવા માટે હવે ચણાનો લોટ આપણે એક ડીશમાં એડ કરીશું. એક અડધી ચમચી જેટલી હળદર લીધી છે, એક ચમચી જેટલે ધાણા જીરું પાવડર લીધો છે, સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લઈશું, 2 ચપટી જેટલી હિંગ લીધી છે, 2થી 3 ચમચી જેટલી ખાંડ લઈ લીધી છે. મોણ માટે 2થી 2.5 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. આપણે જે અડધું લીંબુ લીધું હતું એ એડ કરી દઈશું અંદર. મસાલાને બધું બરોબર મિક્સ કરી લઈશું, એટલે જે આપણા બધા મસાલા એડ કર્યા હતા એ બરોબર મિક્સ થઈ જાય. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે બધો મરચાંમાં આપણે એક એક કરી ભરી દઈશું આવી રીતે. આવી રીતે બધા જે આપણા મસાલા ભરીને મરચાં તૈયાર કરી દઈશું. આવી રીતે બધા ભરીને તૈયાર કરી દેવાના છે.
જોઈ શકો છો, આપણા બધા મરચાં જે મસાલા ભરવાનો તે ભરીને તૈયાર થઈ ગયા છે. આપણા મરચાં બધા મસાલાથી ભરીને તૈયાર થઈ ગયા છે. હવે એને તેલમાં આપણે વઘાર કરી દઈશું. આપણો જે મસાલો વધ્યો છે એને ઉપરથી આપણે એને ફરીથી મસાલામાં એડ કરી દઈશું, પાછળથી થોડા મરચાં થઈ જાય એટલે. આપણે કઢાઈ લઈ લીધી છે, એમાં આપણે 3થી 4 ચમચી જેટલું તેલ લઈ લઈશું. થોડું તેલ ગરમ થઈ જાય એટલે રાઈ એડ કરી દઈશું 2થી 3 ચમચી જેટલી. આપણી રાઈ સતળાવા લાગી છે. હવે અંદર આપણે થોડું ચપટી હિંગ જેટલી એડ કરી દઈશું. હવે હિંગ એડ કરી દીધી છે આપણે અંદર. હવે જે આપણે મરચાં ભરીને જે તૈયાર રાખ્યા હતા એ અંદર મૂકી દઈશું કઢાઈમાં. એને ઢાંકી દઈશું આપણે થોડા 2-3 મિનિટ માટે. એને તેને બે ઢાંકીને થોડીક વાર માટે એને રાખી દઈશું એટલે મરચાં અંદરથી બરોબર ચડી જાય. બે ચાર મિનિટ થોડીક વાર માટે એને હલાવતા રહીશું અને ફરીથી આપણે ઢાંકી દઈશું એને. ફરીથી 2-3 મિનિટ માટે ચડવા દઈશું એને. વચ્ચે વચ્ચે 1-1, 2 મિનિટે થોડું એને હલાવતા રહીશું એટલે મરચાં બધી બાજુથી સરખા ચડી જાય. અને અંદરનો જે મસાલો આપણે અંદર ભર્યો છે.
એ બી પ્રોપર અંદર શેકાઈ જાય. થોડી વાર થોડી વાર એને આપણે મરચાંને થોડા ફેરવતા રહીશું તો બધી બાજુથી શું થાય કે ચડી જાય. જોઈ શકો છો, આપણા મરચાં તૈયાર થઈ ગયા છે. એટલે આપણે જે પેલો મસાલો જે ચણાના લોટનો બનાવ્યો હતો એ વધ્યો હતો, એના ઉપર એડ કરી દઈશું, એટલે બીજો ઉપરથી વધારાનો ખટમીઠો મસાલો આપણો એના અંદર આવી જાય. થોડું ઉપરથી આપણે એને પાણી એડ કરી દઈશું, એટલે મસાલો થોડો બળી ના જાય એના માટે અને સારો પ્રોપર ચડી જાય. થોડું પાણી ઉપરથી 2-3 ચમચી જેટલું એડ કરી દઈશું અને ફરીથી એને ઢાંકી દઈશું, એટલે જે મસાલો આપણે એડ કર્યો હતો એ બી ચડી જાય અને 1થી 2 મિનિટ સુધી એને થવા દઈશું આપણે. જોઈ શકો છો, આપણે જે મસાલો એડ કર્યો હતો એ બી અંદર પ્રોપર ચડી ગયો છે અને પ્રોપર મરચાં સાથે મિક્સ થઈ ગયો છે. અને એને હજુ એકાદ 2 મિનિટ સુધી પાછા ચડવા દઈશું થોડા, એટલે પ્રોપર એને શેકાઈ જાય લોટ બી અંદર. જોઈ શકો છો, આપણા મરચાં તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને પ્રોપર મિક્સ કરી દઈએ. જે મસાલો અંદર એડ કર્યો તે મિક્સ થઈ જાય મરચાં સાથે, બરાબર. આપણે એક સર્વિંગ બાઉલમાં આપણે એને કાઢી લઈશું.
જોઈ શકો છો, આપણા કાઠિયાવાડી ભરેલા મરચાં તૈયાર થઈ ગયા છે. એને રોટલી, ભાખરી કે કોઈ બી બ્રેડ સાથે તમે ખાઈ શકો છો. આવી અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તો અમે તમારા સુધી આવી અવનવી વાનગીઓ પહોંચાડતા રહીએ અને તમને નવા નવા ટેસ્ટ જાણવા મળશે. Thank you so much. Thank you.